Navi Savarમાં સ્વાગત કરીએ છીએ આપ સર્વેનું. આજે આપણા મહેમાન છે જાણીતા લેખિકા, અનુવાદિકા અને સમાજ સેવા સાથે જોડાયેલા સોનલબહેન મોદી. સોનલબહેન, તમારું સ્વાગત કરું છું.
નમસ્તે રમેશભાઈ.
અમે Navi Savar YouTube channel શરૂ કરી ત્યારથી જ અમારા મનમાં હતું કે એકવાર તમને બોલાવવા છે અને તમારી સાથે ઘણી વાતો કરવી છે તમારા શબ્દ સાથેના સંબંધની. તમે ઉત્તમ અનુવાદિકા છો. મને તો તમે લેખિકા તરીકે પણ હંમેશા ખૂબ ગમ્યા છો. જ્યારે જ્યારે મેં તમારું મૌલિક પુસ્તક વાંચ્યું હોય ત્યારે મેં મારો પ્રતિસાદ તમને હંમેશા આપ્યો પણ હોય અને તમારા વિશે લખવાની પણ મને તક મળી છે સોશિયલ મીડિયામાં અને મારા પુસ્તકોમાં પણ. પણ તમે શા માટે લખવાનું શરૂ કરેલું?
ખરેખર તો એવું કોઈ કારણ જ નહોતું, પણ મારા સસરા હંમેશા કહેતા હતા, "You have not selected writing, writing has selected you."
અચ્છા, આ બહુ નવી અને સરસ વાત છે.
હા, એમાં એવું થયું હતું કે સુધા મૂર્તિ અમદાવાદ આવ્યા હતા અને અમારી ઓફિસમાં આવવાના હતા અને અમારી ઓફિસમાં કર્મચારીઓ સાથે વાત કરવાના હતા. એ દિવસે ગુજરાત સમાચારમાં મિટિંગ હતી સાંજે.
ભવેન કચ્છીએ ગોઠવેલી.
ભવેનભાઈ પણ જોડે હતા મિટિંગમાં. ત્યાં એવું કહેવામાં આવ્યું કે સુધાબેન, આપના ઘણા આર્ટિકલ્સ આવે છે અલગ અલગ મેગેઝિનમાં, પણ એ અંગ્રેજીમાં આવે છે, તમને વાંધો ના હોય તો અમે એના ગુજરાતીમાં અનુવાદ કરાવીને અમારા પેપરમાં છાપીએ. તો સુધાબેન કહે છે, જરાય વાંધો નથી, તો મને I don't need any money, મને કોઈ અપેક્ષા પણ નથી, એનું જે ટ્રાન્સલેશન છે, અનુવાદ છે, એ સોનલ કરશે.
એટલે એમને ખબર હતી?
એમને કશી ખબર નહોતી, મેં પોતે ક્યારેક લખ્યું નહોતું.
અને એ મિટિંગમાં તમે હાજર હતા?
હા, એમને જોડે હું જ ગઈ હતી, કારણ કે અમારી ઓફિસથી સીધા ત્યાં જવાનું હતું. શ્રેયાંશભાઈ સાહેબ પોતે હતા, ભવેનભાઈ હતા અને એમને એક સન નિર્મમભાઈ એ પણ જોડે હતા મિટિંગમાં, અને ચોથી હું. સુધા મૂર્તિ કે, "Don't write with a pen but write with a heart." મેં કીધું, મેં ફક્ત પ્રેમ પત્રો લખ્યા છે, કારણ કે એ અમેરિકા હતા અને હું અહીંયા હતી, મારે એમએની ફાઇનલ એક્ઝામ બાકી હતી એટલે હું અહીંયા હતી અને એ ત્યાં હતા, એટલે મેં અમુક પત્રો લખ્યા હતા. બસ એક્ઝેક્ટલી એ રીતે લખજે, not with a pen but with a heart. બસ આ રીતે મેં અનુવાદ કરવાનું ચાલુ કર્યું. મેં એમને ગાડીમાં પણ કહ્યું કે મેં જિંદગીમાં કોઈ દિવસ લખ્યું નથી. સીએનમાં એક મેગેઝિન બહાર બોર્ડ ઉપર મુકાતું હતું, એમાં ઘણી વખત મારા આર્ટિકલ મુકાયા હતા અને ઘણી વખત મેં અભિપ્રાય પણ આપ્યા હતા બીજા બધાના આર્ટિકલ્સ માટે. પણ એ સિવાય મેં કંઈ લખ્યું નથી જીવનમાં ક્યારેય. એટલે બસ આ પ્રમાણે ચાલુ થયું. અને મેં એમને એ પણ કહ્યું કે અમારે ત્યાં બહુ ખૂબ સરસ લેખિકાઓ છે ગુજરાતમાં, તો હું આપને એમનો અને એ લોકોને આપનો પરિચય કરાવી આપું. એ કહે છે મારે કોઈ પરિચયની જરૂર નથી, તું ચાલુ કરી દે, હું તને ઈમેલમાં મોકલું છું. મેં કીધું હું ઈમેલ વાપરતી નથી. એટલે કે ના બસ તો પહેલાં એ શીખ. એટલે મેં એ વખતે કમ્પ્યુટર શીખવાનું ચાલુ કર્યું. એ રીતે મારું લખવાનું ચાલુ થયું.
સોનલબેન, તમે ગયા હતા સાથે મળવા અને તમને બેસાડી દીધા દળવા. સુધાબેને એમ કહ્યું કે હૃદયથી લખજે, પેનથી ન લખતી.
હા,
જે કોલમનું નામ હતું એ હતું મનની વાત.
મનની વાત.
એટલે એવી મનની વાતો કે જે હૃદયથી લખાયેલી.
એ મનની વાત નામ આપનાર હતા આપણા ભવેનભાઈ કચ્છી, ગુજરાત સમાચારના. હું તો અનુવાદ કરીને પાછી ઊંડા મસ્તક થઈ ગઈ કે હવે કરવું શું, આગળ નામ શું આપવું. મેં ભવેનભાઈને પૂછ્યું કે શું આપણે નામ આપીશું આ કોલમનું? મનની વાત આપો ને, સરસ. એમણે એમના અનુભવો જ લખ્યા છે, તમે એના અનુવાદ કરો છો.
નામ પણ સરસ. પહેલો લેખ જ્યારે અનુવાદ કર્યો કેવું લાગ્યું હતું, કે એ અનુભવ કેવો હતો?
અરે મજા આવી હતી. પાટણથી એક પત્ર આવ્યો સામેથી. એ લોકોને એમ કે લોકો સુધા મૂર્તિને જ પત્ર લખે છે, કારણ કે છાપામાં ક્યાંય અનુવાદકનું નામ આવતું નથી, અને મારું તો નહોતું જ આવતું, સુધા મૂર્તિ જ આવતું હતું. મનની વાત સુધા મૂર્તિ.
અચ્છા, એમનું નામ આવતું. તો લેખ પતી જાય પછી નીચે પણ તમારું નામ નહોતું આવતું?
નીચે એ મને યાદ નથી અત્યારે બહુ, પણ પત્ર આવ્યો પાટણથી, અમે આવી રીતે તમારો લેખ વાંચ્યો છે બેન, તમે તો બહુ સરસ લખો છો, અમારા ઘરમાં તો ઝઘડો થઈ જાય છે રવિવારે કે કોણ પૂરતી પહેલી વાંચે. અને હું પણ આમ ખુશ થઈને આકાશમાં ઉડવા માંડી કે કેવો સરસ, હજુ તો નવી નવી કોલમ ચાલુ થઈ ને આવો સરસ પત્ર. હવે બેન તમને ખાસ અંગત વાત પૂછવાની છે કે અમે એવું સાંભળ્યું છે કે ઇન્ફોસિસ કંપની એક શેર ઉપર 3 શેર બોનસ આપવાની છે, તો આ ભાવે આ શેર લેવાય કે નહીં? એટલે આવું પણ થતું હોય છે.
એટલે ગુજરાતમાંથી તો આવા પત્રની આશા તમે રાખી શકો.
એક બહેનનો એવો પત્ર આવ્યો કે મેં તો આવી રીતે શેરો લઈ લીધા અને હવે હું ઘરમાં કોઈને મોં બતાવવા લાયક રહી નથી, તમે મને મદદ કરો, તમે બધે મદદ કરો છો એવું અમે સાંભળ્યું છે, તો તમે મને પણ મદદ કરો, નહીં તો મારા ઘરમાં રહેવા જેવું નહીં રહે, એટલે મારે કોઈ બીજો માર્ગ લેવો પડશે. એટલે આવા પણ પત્રો આવતા હતા. અને સુધા મૂર્તિ એક પણ પત્ર પોતાની પાસે મંગાવ્યો નતો. કાયમ મને કહેતા કે તું જવાબ લખી કાઢ અને તને એવું લાગે તો મને પૂછ.
એટલે જવાબો વ્યક્તિગત લખવાના કે ગુજરાત સમાચારમાં લખવાના? વ્યક્તિગત.
વ્યક્તિગત લખવાના. બધા પોતાનું સરસ સરનામું મોકલે, વ્યવસ્થિત.
અચ્છા, તો તમે વાચકોને જવાબો લખતા હતા?
હા, હું લખતી
કેવું સારું કહેવાય. મોટાભાગે આવું નથી બનતું નથી આવું લખવું.
ના, પણ લખતી હતી, બધાને જવાબ લખતી હતી. એક ભાઈ તો 85 વર્ષના હતા, એમણે રાજકોટમાં પોતાનું ઘર ઇન્ફોસિસ ફાઉન્ડેશનના કામો માટે જોઈતું હોય તો આપવાની તૈયારી બતાવી હતી. મારી ત્રણેય દીકરીઓ પરણી ગઈ છે, કોઈને મારે પૈસાની જરૂર નથી ને પડી પણ નથી. રાજકોટમાં કામ ચાલુ કરવા માગતા હો તો મારું ઘર તમને આપવા તૈયાર છીએ.
સોનલબેન, ગુજરાતી અને અંગ્રેજી બંને ભાષા ઉપર તમારું પ્રભુત્વ સ્વાભાવિક છે. અનુવાદ કરવામાં બંને ભાષા ઉપર વર્ચસ્વ હોય તો તમે કરી શકો. તમે જેમ જેમ અનુવાદમાં આગળ વધતા ગયા એમ એમ તમને કેવો અનુભવ થવા લાગ્યો?
એટલે અંગ્રેજી ભાષા પર મારું એટલું બધું પ્રભુત્વ નથી, ટુ બી વેરી ફ્રેન્ક. ગુજરાતીમાં ખરું, કારણ કે હું સીએનમાં પણ રહી છું, બાલાસિનોરમાં રહી છું. ગુજરાતી ભાષા પર ચોક્કસ સંપૂર્ણ પ્રભુત્વ.
એટલે એના ઉપર સંપૂર્ણ પ્રભુ.
મારા ફાધર છે, મારા પપ્પા એ વખતે હતા, હવે નથી. એમને ગુજરાતી ભાષા ઉપરાંત સંસ્કૃત ભાષા ઉપર બહુ પ્રભુત્વ હતું અને એ ઇંગ્લેન્ડમાં પણ ભણ્યા હતા.
શું નામ એમનું?
ડૉક્ટર વિરેન્દ્રભાઈ શાહ, VF Shah. પાલડીમાં એક સોનલ હોસ્પિટલ બહુ જાણીતી થઈ ગયેલી વર્ષો સુધી, હમણાં જ વેચાઈ છે. જ્યાં સુધી હતા ત્યાં સુધી મને ઘણી મદદ કરતા. ધારો કે સુધા મૂર્તિએ એક ડૉક્ટરની જ વાત લખી હતી, કારણ કે એમના પોતાના ફાધર પણ ડૉક્ટર હતા અને એમ કે ડૉક્ટરોને કેવા કેવા અનુભવ થાય છે એના પર એક વાર્તા લખી હતી, પણ એમાં કોઈ જગ્યાએ સંસ્કૃત નહોતું વાપર્યું. પણ મારા પપ્પાને મેં આને આ વાર્તાનો મતલબ શું થાય છે પપ્પા એ પૂછવા માટે ફોન કર્યો તો પપ્પાએ કીધું કે અમારા ડૉક્ટરો માટે તો સંસ્કૃતમાંય બહુ કહેવાઈ ગયું છે. એ શ્લોક મને યાદ જ છે. વૈદરાજ નમસ્તુભ્યમ યમરાજ સહોદર યમસ્તુ હરતિ પ્રાણાની વૈદરાજ પ્રાણધનાનિશ્ચ. એટલે વૈદરાજ, તમને હું નમન કરું છું, કારણ કે તમે ને યમરાજ આમ તો સરખા જ છો, પણ યમ ફક્ત પ્રાણ હરી જાય છે, તમે પ્રાણ અને ધન બંને હરી જાઓ છો, લઈ જાઓ છો. એટલે એ શ્લોક મેં ગુજરાતી પુસ્તકમાં લખ્યો છે, જ્યારે મૂળ પુસ્તકમાં નથી. એટલે સુધા મૂર્તિનું પણ આવું હતું કે કોઈ દિવસ ક્યારે એમણે એવું નથી કીધું કે મેં નથી લખ્યું માટે તારે નહીં લખવાનું. જેમ કે એમની એક અંડર the Bakula tree નામની એક નોવેલ છે, એનો આખા છેલ્લા 3 ચેપ્ટર મેં બદલી કાઢ્યા છે, કારણ કે એમાં જે છોકરીને છોકરો પ્રેમ લગ્ન કરે છે, છોકરી ઇતિહાસની ખૂબ શોખીન છે, એને આગળ ભણવું છે અને પતિ છે તે વર્કોહોલિક છે, આખો દિવસ કામમાં જ જીવ હોય. એને માટે એમને બીજું કોઈ લફડું હોય કે એમના ઘરમાં કોઈ મા બાપનો ત્રાસ હોય કે દહેજનો ત્રાસ હોય, એવું કશું જ નથી. પણ આ છોકરી અલ્ટિમેટલી હિસ્ટ્રી ભણવા માટે આ હસબન્ડને, પોતાના પતિને ત્યજી દે છે. મેં સુધાબેનને ફોન કર્યો કે અમારા ગુજરાતમાં કોઈ છોકરી એના પતિ ગૃહમાંથી નીકળી જાય એનો કારણો એના બીજા હોઈ શકે, દહેજનું હોઈ શકે, મારધાડનું હોઈ શકે અને બીજા પણ ઘણા કારણ હોય, પણ આ આગળ ભણવા માટે કોઈ છોકરી બને ત્યાં સુધી પોતાનો પતિને છોડીને જતી ના રહે. એટલે એમણે કીધું કે સોનલ, તારે જે ચેન્જ કરવો હોય કરી કાઢજે. અમે છેલ્લે એ સ્ત્રી પ્રેગ્નન્ટ થાય છે અને એને પતિ જોડે રહે છે પાછા, એવું બતાવ્યું છે. એમના મૂળ પુસ્તક અંગ્રેજી કરતાં 7 કે 8 આવૃત્તિ વધારે વેચાઈ છે.
બોલો.
ગુજરાતી પુસ્તક.
હું તમારો વાચક રહ્યો છું વર્ષોથી, તમને નિયમિત વાંચતો રહ્યો છું અને મારી જેમ જ બધા વાચકોનો પણ આ જ અનુભવ હશે. તમારો અનુવાદ છે ને એ આપણી જે ગુજરાતી ભાષા, ગુજરાતી સંસ્કૃતિ, આપણું આખું વાતાવરણ એને અનુરૂપ હોય છે. એટલે ભાગ્યે જ અનુવાદ લાગે, એવું જ લાગે કે આ એક અહીંયા જ લખાયેલી કોઈ કૃતિ છે એવું લાગે, અને કદાચ એટલે જ એ બધા પુસ્તકો બહુ જ વંચાયા છે એવું બની શકે.
ઘણા ગિફ્ટ પણ અપાયા છે, વંચાયા છે.
લોકોએ વાંચ્યા છે ખૂબ પ્રેમથી. મોર દેન 100 બુક ખરીદનારા પણ છે. અને એક પ્રસંગ તો એવો બન્યો હતો કે હું અમેરિકા ગઈ હતી ત્યારે ન્યૂજર્સીમાં એક બહુ જાણીતું શહેર છે, જેમાં બહુ જ બધા ગુજરાતીઓ રહે છે, નાસ્તા પણ મળે છે, ગુજરાતીમાં બોર્ડ્સ પણ લખાય છે, સેલ હોય તો ગુજરાતીમાં જ લખાય છે, સેલ સેલ. અમારે કોઈને ત્યાં કથામાં જવાનું હતું એટલે એક દુકાનમાં ગયા અને અમને એમ કે કંઈ સારી ગિફ્ટ લઈને જઈએ, કશેક જઈએ છે તો એ ભાઈએ કીધું, "ઉભા રહો, ઉભા રહો બેન, તમે અહીંયા છે ને લોકોના ઘરમાં કોઈને વસ્તુઓની પડી નથી, તમે આ ચોપડી લઈ જાઓ." સુધા મૂર્તિનું મનની વાત મને આપ્યું. પછી મેં એમને પાછળ ફોટો બતાવ્યો મારો, એટલા બધા ખુશ થઈ ગયા. આખા સ્ટાફને બોલાવી લાવી ફોટા પડાવ્યા, દરેકે પછી ઇન્ડિવિજ્યુઅલી ફોટા પડાવ્યા. એમને ખબર જ નથી કે આ બેન કોણ છે. એ મને કહે છે, "બેન, પુસ્તક લઈ જાઓ, અમારે ત્યાં બહુ સરસ પુસ્તક આવ્યા છે ગુજરાતથી."
તમે સ્વર્ગમાં જશો ને તો ત્યાંય તમને આ પુસ્તકો વાંચવા આ ભલામણ કરશે કે આ રહ્યા, લો વાંચો. <laughs> સોનલબેન, હવે વાત કરીએ તમારા કુલ પુસ્તકોની. તમે કુલ કેટલા પુસ્તકો લખ્યા છે અને એમાં અનુવાદ થયેલા કેટલા પુસ્તકો?
હમણાં જ ચિત્રલેખામાં લેખ આવ્યો હતો કે 47 પુસ્તકો લખ્યા છે ટોટલી. એ લખ્યા એટલે અનુવાદિત કર્યા છે. એમાંથી સાતેક એવા છે કે જે મારા પોતાના લખેલા છે.
તમારા
દર્દીઓનું રાહત ફંડ નામની સંસ્થા છે, એના વિશે.
નગીન કાકા.
હા, એના વિશે લખે છે.
સરસ પુસ્તક લખા.
His Highness જ કહી શકાય આમ તો. અબ્દુલ કલામ સાહેબ, એમને એક લેક્ચર સિરીઝનું ટ્રાન્સલેશન કર્યું છે, જે આપણા જાણીતા ગુજરાતી કમેન્ટેટર સુરેશભાઈ મશરૂવાળાએ પોતાના અવાજમાં બોલીને એની સીડી બનાવી છે, જે ગુજરાતની ઘણી બધી શાળાઓમાં મૂકવામાં આવે છે, બાળકોને સંભળાવવામાં આવે છે.
એટલે તમે સુધા મૂર્તિના કુલ કેટલા પુસ્તકોનો અનુવાદ કર્યો?
સુધા મૂર્તિના લગભગ દસેક કર્યો છે.
દસેક પુસ્તકો.
હા.
પછી મને લાગે રશ્મિ બંસલના ખભે કોથળો દેશ મોકળો પુસ્તક તો ખૂબ એ જ્યારે પ્રકાશિત થયું હતું ત્યારે ખૂબ વખણાયું.
રશ્મિ બંસલના 7. તમે નહીં માનો, મારી પાસે જ નથી રહ્યું, બધાને ભેટ આપી આપીને, કારણ કે હવે એ લોકોએ એમને આઈઆઈએમ સાથે થોડુંક પબ્લિશરને પ્રોબ્લેમ થયો છે એટલે નવા નથી છપાતા.
એ પુસ્તકની મેં 101 નકલો ભેટ આપી હશે. એ મારું પ્રિય પુસ્તક હતું.
હા.
અને પછી તો શૂન્યમાંથી સર્જન અને તમે આ ઘણા પુસ્તકો.
હા. હા, એમના 8 પુસ્તક થઈ ગયા છે. નીલ ગગનના પંખેરું અહીંયા પાછળ દેખાય છે એ છે. એ ભારતની એવી સ્ત્રીઓની વાતો છે કે જે ઘરમાંથી કદાચ એમનું કેળવણી પણ એટલી સારી નથી, સાસરામાં સુખી નહોતી, પોતાના પિયરમાં સુખી નહોતી અને એટલા બધા વિચિત્ર સંજોગોમાં સમાજમાં આવી હતી અને એમાંથી એણે કેવી રીતે પોતાના સ્વપ્ન સાકાર કર્યા એના ઉપર આ નીલ ગગનના પંખેરું છે.
થોડોક સૂક્ષ્મ એક સવાલ પૂછું કે તમે હાથમાં કલમ પકડો અને પછી તમે લખો, તો આ જે શબ્દ સાથેનો તમારો અનુબંધ છે, તમારો સંબંધ છે, એ કયા પ્રકારનો છે?
હજુ સુધી હું એ લેવલે પહોંચી જ નથી, સાચું કહું તો, કારણ કે મેં એટલી બધી ચોપડીઓ વાંચી છે નાનપણથી. હું સીએનમાં ભણતી હતી પાંચમાથી, ત્યારથી અમારા ધીરુભાઈ કરીને લાઇબ્રેરિયન હતા અને દરેક વખતે જ્યારે કોઈ ટીચર ના આવે ક્લાસમાં તો અમારા લાઇબ્રેરીમાંથી 50 પુસ્તક લઈ આવવાના, એટલે ખબર પડે કે આજે સાહેબ નથી આવ્યા. અને જે દોડનારા બે ચાર જણા હોય તો મારી દોડ કાચી હોવા છતાં લાઇબ્રેરી દોડવામાં હું પહેલી આવતી હતી, સૌથી પહેલી પહોંચી જઉં લાઇબ્રેરીમાં કે આજે સર નથી આવ્યા તો 50 પુસ્તકો, અને દરેકને ક્લાસમાં વાંચવા માટે એક એક પુસ્તક આપવામાં આવતું એ વખતે. એટલે ત્યારથી જ એ વખતે પ્રેમચંદજીને, આપણા રાવી પાઠક વગેરે લેખકોને વાંચવાની બહુ જ મન થતું હતું, ઈશ્વરભાઈ પેટલીકર. અને વાંચવાનો જ શોખ હતો, આ લખવાનો કે એવું તો મારા જીવનમાં ક્યારેય આવશે એવું મને ખબર જ નહોતી.
તો 47 પુસ્તકો તો લખી નાખ્યા.
હું ને મારા હસબન્ડ પણ એ એક અમારી ને સુધા મૂર્તિની, નારાયણ મૂર્તિ સાહેબની જે સંબંધ છે એમના બેના, એવા અમારા સંબંધ છે કે બીજાને પુસ્તકો આપીએ છીએ વર્ષોથી.
એમ?
હા, એ ખબર નહોતી, આ તો વાત વાતમાં ખબર પડી કે એ લોકો પણ એકબીજાને ભેટ તરીકે પુસ્તકો જ આપે છે. અમે પણ વર્ષોથી આ જ કરતા આવ્યા છીએ, પણ ખબર હમણાં પડી જોકે.
એટલે તમારા બંનેની જોડી એક સરખી જ છે.
એમણે બધું શોધી કાઢ્યું છે કે એમના પપ્પા ડૉક્ટર હતા, મારા પપ્પા ડૉક્ટર હતા, એમના પપ્પા ગાયનેકોલોજીસ્ટ, મારા પપ્પા ગાયનેકોલોજીસ્ટ, એમનો ભાઈ એ ડૉક્ટરેટ ડૉક્ટર છે અને મારો ભાઈ ડૉક્ટર છે.
ઘણી બધી સામ્યતાઓ છે.
શાસ્ત્રીય સંગીતનો ખૂબ શોખ છે એમને ને મને બંનેને. એટલે આવું બધું ધીમે ધીમે વાતોમાં ખબર પડતી.
થોડુંક સુધા મૂર્તિ વિશે કોને, સુધા મૂર્તિ વિશે થોડીક વાત કરો. મેં તમને કેવા લાગ્યા સુધા મૂર્તિ?
એટલે એમને શરૂઆતમાં મળી ત્યારે અમે પછી ગુજરાત સમાચારથી મારા ઘરે આવ્યા હતા, અને આપણા ઘરમાં આપણી નણંદ આવી હોય કે ભાભી આવી હોય એવો જ અનુભવ થાય. એથી વધારે એક કોઈને દબાણમાં લાવવા માગતા પણ નથી પોતાની વાતોથી. પણ એ વખતે મને એમની પહેલી વાત એ જાણવા મળી કે એ થોડા વખત પહેલાં જ કાશી જઈ આવ્યા હતા, અને કાશીમાં એમણે નક્કી કરેલું, નિયમ લીધેલું, એટલે આપણે જેમ નિયમ લઈએ ને એવી રીતે એમણે નિયમ લીધો કે હું આજથી મારા પોતાના માટે કોઈ શોપિંગ નહીં કરું. કંઈ ઘરની વસ્તુઓની જરૂર પડે કે બાળકોની જરૂર પડે તો હું ચોક્કસ લઈશ, પણ મારા પોતાના માટે નવી સાડી કે ચાંદલાનું પેકેટ કે પાકીટ કે કશું જ નહીં લઉં. અને એ દિવસ આજે એ વાતને લગભગ 1994ની હું વાત કરું છું, લગભગ 94થી આજે 30 વર્ષ થયા.
બરાબર, 31 વર્ષ, 30 31.
એમણે પોતાના માટે કંઈ લીધું જ નથી,
ખરીદી કરી જ નથી, તે ધારે એટલું ખરીદી શકે.
અને એ વખતે મને ખબર પણ નહોતી કે ઇન્ફોસિસ આટલી મોટી કંપની છે ને આ એટલે એના શેરનો ભાવ એક જમાનામાં 30,000 પહોંચ્યો હતો, એ બધી મને ખબર નહોતી. પણ લગભગ એ જ સમયે, લગભગ 94-95ની સાલમાં. એ ઉપરાંત મને એમણે બધું મારા પિયર વિશે પૂછ્યું, હું એવું ઈચ્છું, હું એવું કરું કે હું એમના પિયર વિશે પૂછું, એવા પ્રશ્નો સામે મૂક્યા.
એકદમ સરળ.
મને પૂછતા હતા કે કયું પિક્ચર ચાલે છે એમ, આપણે પિક્ચર જોવા જઈએ ટાઈમ મળે તો. એમને સખત શોખ છે.
આપણા હિન્દી પિક્ચરોનો પુષ્કળ શોખ છે.
હા, ફિલ્મી.
એટલે એ કોઈ પિક્ચર પણ અમે લો ગાર્ડન ગયા. મેં કીધું તમને ખરેખર મજા આવશે, તમે ભલે ખરીદશો નહીં પણ તમને કંઈક ગમે કરે છોકરી માટે, તમારી દીકરી કે તમારા દીકરા માટે, તો તમે લેજો, પણ તમે જુઓ આ પેરિસ જેવો અમારો અમદાવાદનો વિસ્તાર છે કે આમ રંગોની મહેફિલ મંડાઈ હોય એવો આમ સરસ એરિયા છે અને તમને મજા પડી જશે. અમે લો ગાર્ડન ફરવા ગયા હતા.
સુધાબેનનું એક વાક્ય મને બહુ ગમે છે. ફાધર વાલેસને એક એવોર્ડ મળેલો સુરતમાં, ત્યારે એમણે એ વાક્ય કહ્યું હતું, ત્યારે હું સભાગૃહમાં જ બેઠો હતો, કે દરેક સફળ પુરુષની પાછળ એક સ્ત્રીનો હાથ હોય છે અને દરેક સફળ સ્ત્રીની પાછળ એક સમજદાર પતિનો હાથ હોય છે.
ચોક્કસ હોય છે.
સમજદાર પતિ.
હા,
આ જે વિશેષણ એમણે વાપર્યું ને એ એટલું બધું સાચું છે અને એટલું સરસ છે કે પતિ બધા પતિદાર નથી હોતા, સમજદાર પતિઓ પોતાની પત્નીને હંમેશા પ્રોત્સાહન આપીને વાતાવરણ ઊભું કરીને સફળ કરતા હોય છે. એટલે સુધાબેન તો વિચારક પણ છે અને કેટલું સાદું જીવન જીવે છે.
પણ હું તમને કહું તો દરેક સફળ સ્ત્રી પાછળ not only husband, આખા કુટુંબનો સાથ હોય છે.
આખા પરિવારનો હાથ.
અત્યારે પણ મારા સાસુ જીવે છે. મને પરણે 43 વર્ષ થયા.
તમારા સાસુ તમને પૂરો સાથ આપે?
પહેલાં સાથ આપતા હતા, હવે હું એમને ઊભા પણ કરવામાં મારી મદદની જરૂર પડે છે. એક જમાનામાં એમણે સાથ આપ્યો, પણ હવે મારા સાથ વગર એક.
ના, પણ આ વહુ આટલી જાણીતી થાય, આટલા સરસ પુસ્તકો લખે તો એનો પણ એમને આનંદ અને ગૌરવ.
હા, એવું કોઈ દિવસ એમની કોઈ ઊંધી જાતની કોમેન્ટ આવી હોય કે ખૂબ ખૂબ આનંદ પામે છે. જ્યારે હું એવોર્ડ લઈને આવું ત્યારે ખૂબ આનંદ, ખૂબ રાજી થાય છે.
રાજી થાય, રાજી થાય. બીજી રાજી થવા એવી એક બીજી વાત પણ છે કે તમે તમારી રોયલ્ટી છે ને એ સમાજને આપી દો.
હા,
આવું કેમ નક્કી કર્યું? તમારી મહેનતના પૈસા તો ઘરમાં ના રાખવા જોઈએ.
ના, એમાં એવું થયું કે અમે છે ને શરૂઆતથી અમારા લગ્ન થયા ત્યારથી એવું નક્કી કર્યું હતું કે દરેક ચેકબુકનો પહેલો ચેક આપણને જે એમાઉન્ટ પોસાતો હોય એ પ્રમાણે પણ કોઈ સારી સંસ્થાને આપવો, કારણ કે આપણે બહાર જઈને કામ કરી શકતા નથી. હું પણ દૂરદર્શનમાં એ વખતે જોબ કરતી હતી અને આઈએએસ ટ્રેનિંગ સેન્ટરમાં પણ જોબ કરતી હતી, સરદાર પટેલ આપણા ઈસરોની સામે, સ્પીપામાં ઈસરોની સામે.
સ્પીપામાં.
એટલે આપણે જાતે કંઈ કરી નથી શકતા, તો આપણે ભલે 500 રૂપિયા એવોર્ડ હોય તો 500 રૂપિયાનો ચેક આપીએ, પણ કોઈ પણ ચેકબુક પહેલાં ચેકને સારી સંસ્થામાં આપી દેવાનો,
તો બહુ સારી વાત છે હો. અમલમાં મૂકવાનું મન થાય એવી વાત છે.
એટલે નિયમિતતા આવે એમ.
એટલે જેમ આપણે જમવા બેસીએ અને કેમ પહેલી રોટલી કે પહેલો કોળિયો કરીએ છીએ, એવી રીતે એ જ રીતે ચેકબુકનો પહેલો ચેક.
પહેલો ચેક આપણને જે પોસાતું હોય એ પ્રમાણે. એટલે એ વખતે મારા હસબન્ડને પણ નવો નવો ધંધો ચાલુ કર્યો હતો, એટલે કંઈ એવી અમારી એ નહોતી કે આપણે આમ બહુ મોટો ચેક આપી શકીએ, પણ 500 રૂપિયા, 5000 રૂપિયા એમ વધતું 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 હવે બહુ સારા લેવલ પર અમે પહોંચ્યા છીએ. એ પણ ઈશ્વરીય કૃપા ગણો, સુધા મૂર્તિની કૃપા ગણો, જેની કૃપા પણ. અને એ વખતથી જ એવું નક્કી કરેલું કે આ જે કમાણી થાય એમાં આપણે એક પણ પૈસો રાખવો નથી. એટલે મેં મારા હસબન્ડને એમ જ વાત કરી અને તમે પોતે જાણો છો, તમે પોતે લેખક છો, આટલા મોટા બહુ મોટા કામ કરો છો તમે તો, પણ તમને પણ ખબર હશે કે લેખનના વ્યવસાયમાં કંઈ એવી કમાણી નથી.
ના ના, એ જેનાથી ઘર ચાલે ને એવું તો કંઈ એટલું બધું તો નથી મળતું.
નથી હોતું. પણ મારા નસીબે મારા પુસ્તકો એટલા બધા વેચાયા છે, વંચાયા છે, ગિફ્ટ અપાયા છે કે મને ભગવાનની કૃપા ગણો કે લોકોની કૃપા, આપણા.
વાચકોની કૃપા. કેટલી રોયલ્ટીનું દાન કર્યું હશે અત્યાર સુધી આશરે? મેં લેખ લખેલો ને ત્યારે મને યાદ છે મેં 30 લાખનો આંકડો લખ્યો.
38 લાખ તો ઓલરેડી ક્યારના થઈ ગયા છે, પછી હું બહુ હવે ગણતી નથી.
અચ્છા, એટલે એટલી રકમ તમે સમાજને આપી, જુદી જુદી સંસ્થાઓને આપી છે
પણ હા. હા, મોસ્ટલી કિડની હોસ્પિટલ અમદાવાદની, વિસામો કિડ્સ ફાઉન્ડેશન, દર્દીઓનું રાહત ફંડ. હું પોતે ડૉક્ટરની છોકરી એટલે મને જરાક આરોગ્યમાં વધારે પૈસા ખર્ચ્યા છે અને વિસામો અમારું એજ્યુકેશન માટે બહુ સારું કામ કરે છે, એટલે એમાં એ ત્રણ સંસ્થાઓને વધારે આપ્યા છે.
આરોગ્યમાં. તમારી લેખન પ્રવૃત્તિમાં તમારા જીવનસાથીનો રસ કેટલો અને સહયોગ કેટલો
એ બહુ જ બિઝી છે એકચ્યુઅલી પોતાના કામમાં.
એમના પોતાના કામોમાં?
હા, બહુ.
પણ એ વાંચે કે નહીં?
એ તો હું પરાણે આપી દઉં ને.
<laughs>
એક વખત એવું થયું હતું કે એકલવ્ય સ્કૂલવાળા સુનિલભાઈ હાંડાનું એક પુસ્તક છે જેનું ગુજરાતી નામ વીણેલા મોતી આપ્યું.
હા, એ બહુ સરસ પુસ્તક, દળદાર અને કેટલું સરસ પુસ્તક,
બહુ. એમાં 500 વાર્તાઓ છે અને નાની નાની એક, હા, એક એક પાનાની હશે.
ખજાનો જ છે.
તો એ પુસ્તક મેં ક્યારે, આટલું જાડું પુસ્તક છે અને મેં ક્યારે લખ્યું, ક્યારે પતાવ્યું ને ક્યારે આવી રીતે એનું વિમોચન થયું, મારા હસબન્ડને ખબર જ નથી પડી કે આટલું જાડું પુસ્તક લખી ક્યારે કાઢ્યું. એ મને કેટલી વાર એણે મને એ પુસ્તક માટે બહુ જ વાર પૂછ્યું છે. એટલે કારણ કે એમાં એવું છે કે મારી અમુક ફ્રેન્ડ્સ જેને હું મારી જીગરી દોસ્ત ગણતી હોઉં ને, એ પણ મને પૂછે છે કે સોનલ, તે કોને રાખ્યા છે લખવા માટે, કોને રાખ્યા છે, આટલું બધું ક્યારે લખાય છે એમ.
<laughs> આટલું બધું ક્યારે લખાય છે?
કારણ કે હું ઓફિસ પણ જતી હોઉં છું, જતી હતી. હવે તો અમે બંને અમારી કંપનીઓ વેચી કાઢી છે અને મારા હસબન્ડ પણ રિટાયર છે. પણ એટલે આવું બધું સાંભળવા જ્યારે બહેનપણીઓ પાસેથી પણ મળે ત્યારે એમને માનવું કે હસબન્ડ તો ગમે તે કહી શકે ને બોલી શકે.
સોનલબેન, છેલ્લો સવાલ, આપણી દીકરીઓને વાંચનના શોખ વિશે થોડી વાત કરો. આપણી જે દીકરીઓ છે ગુજરાતની, અત્યારે વાંચન પ્રમાણમાં ઘટી રહ્યું છે એવી છાપ છે. એ છાપ સાચી પણ છે ને ખોટી પણ છે. જે લોકોને વાંચવું છે એ લોકો તો વાંચે જ છે, પણ એમને કંઈક થોડી વાત કરો કે વાંચવાથી શું ફાયદો થાય?
મારે પોતાને બે દીકરીઓ છે, એક ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે અને એક ડેન્ટિસ્ટ છે. મોટી દીકરી અમેરિકામાં રહે છે અને ખાસું ઇન્ટરનેટ વાપરે છે, સારો એવો સમય ફોન ઉપર પસાર કરે છે. એને હું પણ નાનપણથી હેરી પોટર જ્યારે આવ્યો એ ત્યારે 7-8 વર્ષની હતી, હેરી પોટરના પુસ્તકો, તો એ લાઇનમાં ઊભેલી છે એ મેં જોયેલી છે. આપણા ક્રોસવર્ડની લાઇનમાં એ ઊભી રહેલી.
અને મને એટલી નવાઈ લાગે, કારણ કે મેં હેરી પોટરના પુસ્તકો વિશે વાંચ્યું હતું ત્યારે મને નવાઈ લાગતી હતી કે છોકરાઓ આની લાઇનમાં કેવી રીતે ઊભા રહી શકે. એટલે સમહાવ આ બધું જીનેટિક્સમાં વધારે આવતું હોય છે, વાંચવાનું, લખવાનું, બોલવાનું, સંગીત. આ તમે મને લાગે છે કે આપણે જે અત્યારે જોઈએ છે ટીવી પર શો સંગીતના, એ છોકરાઓ કેટલા નાના છોકરાઓ કેટલું સરસ ગાય છે.
ઘણીવાર તો માનવાનું મન
ખરેખર આપણે માની નથી શકતા કે આટલા નાના છોકરા આટલું, અને એ ક્લાસિકલ મ્યુઝિક કે આખી સરગમ ગાવી હોય, એને આકારમાં ગાવી હોય સરગમને, બધું જ એટલું સરસ ગાઈ શકે છે.
આટલું સરસ
અને
એટલે ઘણીવાર તો એવું માનવા પણ આમાં આવે છે કે ગયા જન્મનું બધું લઈને આવતા
કંઈક, અને પેરેન્ટ્સ.
અને એવા કેટલાક કિસ્સાઓ તો પેલા સામે પણ આવેલા છે. અને ઘરનું વાતાવરણ, માતા પિતાનું પ્રોત્સાહન.
ચોક્કસ ચોક્કસ. અને મારી નાની દીકરી છે એ ડેન્ટિસ્ટ છે.
બંને દીકરીઓ અમેરિકા છે?
ના, નાની અહીંયા જ છે, નજીકમાં છે.
અને મોટી અમેરિકા.
એ નાની છે, એ તો બુક ક્લબમાં મેમ્બર પણ થયેલી છે અને દર મહિને, અઠવાડિયે કે મહિને એ લોકોને મિટિંગ હોય છે અને એ લોકો એક પુસ્તક નક્કી કરે છે, એ પુસ્તક બધા વાંચીને આવે છે અને એના પર ચર્ચાઓ થાય છે એ પુસ્તક ઉપર. પણ અંગ્રેજી પુસ્તક હોય છે. આ બધા ભણેલા છે ઇંગ્લિશ મીડિયમમાં, એટલે ખાસ કંઈ ગુજરાતી વાંચતા હોય એવું લાગતું નથી મને હવે. અને એને કઈ રીતે હવે એમના બાળકોને હું બુક શોપમાં લઈ જાઉં છું અને પુસ્તકો અપાવું છું, પણ એ પણ અંગ્રેજી જ અપાવવા પડે છે, કારણ કે ગુજરાતી લોકો વાંચી જ નથી શકતા. એટલે આ આપણો એક જાતનો શોખ ગણો તો શોખ જ છે કે ગુજરાતીમાં બાળકો આટલા બધા દૂર થતા જાય છે ગુજરાતી.
પણ એ તો નવો માહોલ છે, નવું વાતાવરણ છે, નવી પેઢી છે, તો આ બધાને કારણે સ્વાભાવિક છે કે એવું થાય. સોનલબેન, કોઈ લેખનના સંદર્ભમાં કોઈ ખાસ યોજના છે? કંઈક એવું ઘણા લોકોને એવું હોય છે, સોનલબેનના મનમાં આવું કંઈ છે?
મેં એક ઓફિસ માટે જગ્યા લઈ રાખી છે, પણ અને સુનિલભાઈ હાંડાએ એક લેખિકાની નો પરિચય પણ કરાયો હતો કે એમની જોડે જો એ ઇંગ્લિશમાં લખે છે અને હું અહીંયા ગુજરાતીમાં અમુક એમ્પ્લોઈઝ રાખું, જે લોકો ટાઈપિંગ સારું કરતા હોય, જે લોકો વાત કરી અરે કમ્પ્યુટર ઉપર ખૂબ ઝડપથી સર્જન કરી શકે, જેમ કે કાજલબેને કર્યું છે એ પ્રમાણે, કે એમણે પોતાની ઓફિસ સરસ રીતે બનાવીને તેમાં માણસો પણ એવી રીતના રાખ્યા છે કે જે ઉતારી શકે. વાર્તા જે રીતે આગળ વધારવી હોય એ રીતે એમના બોલવા પરથી, એટલે એ ઘણીવાર કહે છે કે હું બોલક છું. લોકો ભલે કહેતા હોય કે હું લેખક છું, પણ હું બોલક છું, હું બોલું છું ને આ લોકો લખે છે. એટલે એવું વિચાર્યું હતું મેં એક બે વખત, અને હજુ પણ એ ઓફિસ રાખી છે. પણ વચમાં મારી તબિયત ખૂબ બગડી ગયેલી, હું 2.5 મહિના ઝાયડસમાં દાખલ થયેલી હતી, એટલે એ પછી થોડુંક મારું મેમરી ઓછી થઈ ગઈ છે. એટલે હવે પાછી આવી ગઈ છે, પણ એ વખતે તો ઘણી ઓછી થઈ ગઈ હતી મેમરી. એટલે હવે જો હું મારા પગ ઉપર પાછી ઊભી રહી શકું એટલી વ્યવસ્થિત થઈ જાઉં તો એ ઓફિસ એટલે રાખી મૂકી છે અત્યારે તો.
તો ફરીથી એક નવી ઇનિંગ શરૂ થશે.
હા, I hope થાય.
અને અમે પણ આશા રાખીએ, કારણ કે ઘણીવાર એવું બનતું હોય છે સોનલબેન કે ઉંમરના જુદા જુદા પડાવો ઉપર જે સર્જન થતું હોય છે એ જુદું જુદું હોય છે. તો જેમ જેમ પરિપક્વતા વધતી જાય, જેમ જેમ આપણા મનની સ્થિતિમાં પરિવર્તનો આવે, તો પરિશીલન વધતું જાય, આધ્યાત્મિકતા પણ થોડીક ઉમેરાતી જાય અને પેલું જીવનનું ચિંતન થોડુંક વધારે ને વધારે ગૂંટાતું જાય. એ સ્પર્શવાળા પુસ્તકો પણ તમારી પાસેથી અમને મળે.
આઈ વિશ કે થઈ શકે, મતલબ વિચારમાં છે.
મને હંમેશા તમારા વાચક તરીકે એવું લાગ્યું છે સોનલબેન કે તમે ઉત્તમ અનુવાદિકા છો, એમાં કોઈ શંકા નથી, એ સાબિત થઈ ગયું છે. પણ તમારી પાસેથી તમારી મૌલિક કૃતિઓ પણ થોડીક વાર્તા સ્વરૂપે અને અલગ અલગ સ્વરૂપે અમને મળે તો એની પણ અમને પ્રતીક્ષા છે.
ચોક્કસ, I hope કે તમારા અને હું આશીર્વાદ ગણું કે તમારી બેસ્ટ વિશીસ ગણું, પણ હું ચોક્કસ ટ્રાય કરીશ.
સોનલબેન, ખૂબ ખૂબ આભાર, તમે નવી સવારના સ્ટુડિયોમાં આવ્યા અને આટલી સુંદર અને વાગોળવી ગમે એવી વાતો અમારી સાથે વહેંચી. અમે તમારો આભાર માનીએ છીએ.
Thank you so much.